રીંગણા લેવા 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, જોઈ લેજો. 71 રૂપિયા ભાઈ. હાલ ભાઈ, એક જ છે. 71 રૂપિયા ભાઈ, જગા ભાઈ. 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા ભાઈ.
દેશી લહણ આવ્યું છે ફુલેવરમાં. તો કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે એક નવી ચેનલ હતું ખેતીની સફર, એ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા સ્પેશિયલ દવાની જ માહિતી આવશે અલગ અલગ પાકને લગતી. એમાં તમે શાકભાજી, રીંગણી, મરચી, એક્સવાય ડુંગળી, કપાસ બનાવ્યો હોય, એમાં સિઝન વાઇઝ શેણા છે તો શેણામાં રોગ આવતો તેમાં કઈ દવા નાખવી, XYZ, એમાં રોજ અલગ અલગ વિડીયો દેવામાં આવે છે. તો એ ચેનલ તમારી માટે ખાસ રહેશે. આમાં તો આપણે શાકભાજીની જે આવે છે એ જ અપડેટ આપી, પણ એમાં તમે અત્યારે ઘણા ખેડૂત મિત્રો છે બધું વસ્તુ બનાવી તેમાં બધી ખેતીની અલગ અલગ માહિતી દેવામાં આવશે. ડુંગળી બનાવી તો ડુંગળીમાં ખડ બળવાની દવા છે, XYZ, એ બધી સંપૂર્ણ માહિતી એમાં આવે છે. તો ખેતીની સફર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કઈ રીતનું લખેલું આવશે, કઈ રીતનો લોગો છે એ પણ તમને બતાવી દીધું છે મેં. હવે વાત આવે, સતત વરસાદ છે, જોઈએ તો આમ શનિવારથી શરૂઆત થઈ હતી ગયા અને આજે ગુરુવાર થયો છે, 5 દિવસથી તો રીંગણાના ભાવમાં તેજી આવશે અમારા વિસ્તારમાં. બીજા વિસ્તારને આપણને ખબર નહીં, પણ જે ખેડૂત ટાઈમ ટુ ટાઈમ હાલશે, રેડી, દવા તો ટાઈમ ટુ ટાઈમ નાખી દઈએ છીએ, આપણને ખબર હશે. દવા તો આપણે ભૂલશું જ નહીં. ઈયળની દવા આટો મારી લે, ખોરાક દેવો કયો દેવો એ ખબર નથી, આપણે અહીંથી બતાવી, પણ ખરીદવું જ નથી ને પછી વાત જ ક્યાં છે. પછી રાજુભાઈ પાસે આવી કે રાજુભાઈ મારે રીંગણા હારા ઉતરતા નથી, પણ ક્યાંથી ઉતરે? આપણે ટાઈમ ટાઈમ ખાઈ લઈએ છીએ, એને ખોરાક તો જોવો કે નહીં, એ તો આપણે રોજ સમજાય છે. પાડોશીએ ઓલું કર્યું, આ કર્યું, એ નહીં પણ આપણે નજર છે. પાડોશી મને દવા નથી બતાવતો, પણ રાજુભાઈ સમજાવશે ટાઈમ ટાઈમ ખોરાક દેવાનો જે વસ્તુનું, એ ટાઈમ ટુ ટાઈમ હાલો. આપણે એ નથી હાલો, આપણે પાડોશી શું કરે છે, પાડોશીનું સારું ઇશ્યુ નથી આપણે. રેડી, આપણે રાજુભાઈ સમજાવશે એ રીતે વ્યવસ્થિત હાલો. પાડોશી તમારી પાસે પછી વાટ જોહે, આ સારું હું આને કહેતો નતો, આને મને શું કર્યું એમ આપણે એવું વિચારો. રાજુભાઈ માહિતી આપે છે કે એમનું તો ન આપતા હોય, રેડી. એટલે થોડુંક વિચાર જેવો પોઈન્ટ છે, રેડી. વિચારશો તો લાંબુ ભવિષ્ય વિચારી શકશો તમે. હું કહેવા માગું છું, હું શબ્દનો ઉપયોગ કરું છું. તમે પાડોશીની ઓલે રેવમાં અહીંયા આપણે માહિતી આપી છે એટલા માટે તમે કંઈક જે કરતા હોય એનાથી અલગ કરો તો તમને ખરે ઉત્પાદન વધે, બે પૈસા વધે, એ આપણે કહેવા માગીએ છીએ. પણ એની માટે ટાઈમ તો ખોરાક દેવો પડે. ઈયળની દવા તો રેગ્યુલર છાંટી દઈએ આપણે 3 દિવસ 4 દિવસનું કે તમારે 2 દિવસનો ગેપ હોય એમાં એ તમે મૂકતા નથી, પણ ખોરાક દેવાની વાત આવે ત્યાં તમે નીચા ઢબ થઈ જાવ, આમ થઈ જાય. સારું હમણાં નાખી દીધું રાજુભાઈ રહેવા ગયો નહીં. દુકાન આવે આપણે સમજાય કે આ વસ્તુ દેવી જરૂરી છે, પણ જો એ વસ્તુ ઈયળની દવા નાખવાની તમને ટાઈમ ટુ ટાઈમ ખબર પડે છે, પણ ખોરાક દેવાની ખબર નથી. રેડી? આ વસ્તુ શીખવા જેવી છે અને આ શીખશો તો તમને સફળતા મળશે. 100% તમને ઉત્પાદનનો બધી રીતે ફેર પડશે. કેમ કે રીંગણાનો ભાવ આજે અમારે લગભગ 75 રૂપિયા, 70 રૂપિયા ગયા છે અને 2 દિવસમાં સતત વરસાદ છે એટલે રીંગણાના આવક ઘટો ને 100 રૂપિયાને પાર જાય કિલો તો કંઈ નક્કી નથી. એવો અંદાજ કર્યો છે મેં ખાલી કે 100 રૂપિયા કદાચ રીંગણું જશે એમ. પણ એ ત્યારે તમે 100 રૂપિયામાં થોડાક રીંગણા લઈને આવો, ક્યારે લઈને આવો કે રીંગણાનો બેઠું હોય, રીંગણું ગાય વધે તો વધે કઈ રીતે, તો એ રાજુભાઈ તમે બતાવો. તો આપણે બતાવીશું તમને ડ્રીપ કે પ્લસ. રેડી? આવડો આ આનાથી રીંગણું ગાય વધે થોડુંક, મતલબ આ બે બે દિવસનો ફેર પડે પછી તમે ગાંહડી લઈને આવશો. રેડી? અત્યારે તમે બબે ગાંહડી, ત્યારે એક એક ગાંહડે, પણ ત્યારે તે તમે 20 કિલો ધાર્યો અને કદાચ તમારે 21 કિલો 22 કિલો વજન થયો એટલે 2 કિલો એટલે 200 રૂપિયાનો ફાયદો થયો. તો એ ક્યારે થાય કે આપણે સારી વસ્તુ આપી તો થાય ને એવા. તો આ માટે રોજ શીખવાડવામાં આવે કે આ વસ્તુ વાપરવાથી ગાંહડીમાં વજનમાં ફેરફાર થાય છે. આ વાપર્યા પછી આવે છે ગ્રીન વિટા. રેડી? કાલે ખેડૂત આવ્યો હતો. રેડી? બે ખેડૂત કાલે લઈ ગયા ગ્રીન વિટા. હવે ગ્રીન વિટા વાપરવાના ફાયદા હું જો આમાં હું તમને 100% ન કહું, પણ ખેડૂતના અનુમાન છે. 3 ખેડૂતે મને કીધું. રેડી? હું ખેડૂત કહું એને માનું છું. રેડી? જે તમારે છોડવા બધાને ખરાબ થાય છે, ઝરમાઈ જાય, તમે શું કહો? રેડી? તમે 15 દિવસે એક વખત આ રાખવાનું વાપરવાનું. રેડી? તમે ઉપયોગ કરશો લગભગ તમને 80થી 90% રાહત થાય. 100% હજી ન કહી શકું, કેમ કે મારે પણ નિરીક્ષણ કરવાનું બાકી. જે ખેડૂતે વાપર્યું એને મને કીધું છે, જે તમારા છોડ ઓલા ખરા થાય, પાંદડા ઓલા થઈ જાય, છોડવા કરે છે, પછી રીંગણું નથી પડતું, એમાં લગભગ આ રાહત આપશે એવું થોડુંક અનુમાન છે કે આમાં બેક્ટેરિયા ભેગા આવે છે એ રીતના એટલે કામ કરે છે. જે લોકોએ વાપર્યું છે, પાડોશીને 20 ખરાબ થતા તો એ ભાઈને 3 જ ખરાબ છે, એટલે રિઝલ્ટવાળું કહેવાય 70-80% રિઝલ્ટ મળ્યું છે. રેડી? બાકી વાપરવું નો પ્રોબ્લેમ, મની ઈચ્છા. બાકી આપણે વાપરવું છે તો મને એ નથી લાગતું. રેડી? કેમ કે રોજ મળે છે માર્કેટમાં, છતાં રાજુભાઈ આ પ્રશ્ન છે તો મેં કીધું આવો દુકાને, નથી જ આવો પછી કોઈ સોલ્યુશન નથી આવવાનું. આપણે આપણી રીતે જ હાલવું છે. રેડી? આપણે આપણી રીતે પરફેક્ટ કરતા હોય, તમારે જે પ્રશ્નો હોય દવા આપ્યા પછી હું એની વાહે નિરીક્ષણ કરતો હોય કે આની વાહે મેં તમને કીધું છે કે આમાં થોડુંક એમાં રાહત છે, તો તમે વાપરશો તો રાહત થાય. વાપર્યા વગર, નિરીક્ષણ કર્યા વગર તમને નહીં ખબર પડે. મેં 3થી 4 ખેડૂતને પૂછ્યું કે હા મારે ફેર છે, મારે ઓછા બગડ્યા છે, કેમ કે અમારે ઘણા લોકોને ફેલ થઈ અને આ છે રીંગણીમાં બધાને પ્રશ્ન છે જનરલી. રેડી? બાકી સંપૂર્ણ માહિતી મારી રીતે આવી ગઈ છે. ખોરાક વાહે ધ્યાન રાખજો, મહિનામાં 2 વખત આ દેવાનું છે ને મહિનામાં 2 વખત આ પાવાનું છે. રેડી? 15 દિવસના ગેપે આ બે વસ્તુ દેવાની છે. આ તમે રેગ્યુલર આપશો એટલે તમને ઉત્પાદનમાં ઘટશે નહીં. જે છોડને જે પોષક તત્વો મળી રહે એટલે છોડ ખરાબ નથી થવાનો. તમે ટાઈમ ટુ ટાઈમ ખોરાક લ્યો એટલે તમારામાં વીકનેસ આવે, છોડને તમે વીકનેસ લાવો છો એટલે છોડવો ખરાબ થાય છે. આમાં જે 6થી 7 તત્વો જે અમુક વીકનેસવાળા હોય છે એ આવી જાય છે, એટલે છોડવો ઓછો ખરાબ થાય છે. રેડી? વીકનેસ એટલે અણશક્તિ. રેડી? છોડ અને અણશક્તિ આવે છે. રેડી? આપણામાં અણશક્તિ આવે શું કે ડૉક્ટર ભાઈ તમારામાં અણશક્તિ આવી ગઈ છે, આ વસ્તુ ઘટે છે, એમ છોડને 10થી 15 તત્વની જરૂર પડે, એ તમે ટાઈમ ટુ ટાઈમ આપશો એટલે છોડવો ઓછો ખરાબ થાય, છોડ ઉત્પાદન ટાઈમ ટુ ટાઈમ આપ્યા કરશે. રેટ જેવું ખાઈને એવું કામ કરી કે સાદી ભાષામાં સમજાવી દીધું, સમજાઈ જાય તો ઠીક છે, ન સમજાય તો કાંઈ નહીં. બાકી મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
42, 43, 44, 45, 46, 46, 46. હવે ડાયો ભાઈ, 47, 48.
ઓળાના રીંગણા 48 રૂપિયા.
બોલો તો થાય ને.
આ મરચામાં હું લખવું? 100 રૂપિયા નો લખ્યા પણ એના.
હે હાલો, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ. 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 67, 68, 68 રૂપિયા ભાઈ, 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 69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ. સારું જ છે.
હવે છે ને બાર ચાર બે વર્ષે બાબા બાબા.
હજી તો એ ભાઈ, એ ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા આના હો.
મોટભાઈ, ગાડી વાળા પણ.
ગાડી સામે, ગાડી સામે. ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા.
આપણી ગાડી.
75માં ને 80માં ક્યાં રહી? ખાલી 70 રૂપિયા ભાઈ. હજી તો બે દી ખબર 80 નેવું હોય અડાડી તો એકોતેર રૂપિયા ભાઈ. એક લેવી કે 71 રૂપિયા ભાઈ. 71 રૂપિયા ભાઈ. હાલ ભાઈ, એક જ છે. 71 રૂપિયા ભાઈ. જગા ભાઈ સંજય, 71 રૂપિયા ભાઈ, 71, 72, 72 રૂપિયા દાદુ, 72 રૂપિયા, 72 રૂપિયા ભાઈ, 72 રૂપિયા દાદુભાઈ, 72 રૂપિયા, 72 રૂપિયા ભાઈ, ખાલી 72 રૂપિયા, ખાલી 72 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 72 રૂપિયા ભાઈ, 72 રૂપિયા. એ આ એક જ છે, એક ઓલી આગળ ખોલું. 70 રૂપિયા, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા ભાઈ. હે આપો આપો, 70 રૂપિયા દાદુભાઈ.
બે ને કે.
ભગત કહો તો આ બાજુ. ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, દાદુભાઈ. 71, 71 રૂપિયા, 71 રૂપિયા. એક જોવે, એક કોને જોવે? લેવી છે?
બે ભેગા છો. 72 રૂપિયા ભાઈ કરો. 72 રૂપિયા ભાઈ, 72 રૂપિયા. હાલો, એક તમે લઈ જાઓ, એક કોને તમારે જો ને. હાલો, રેવાય જો.
72 રૂપિયા કિલોનો ભાવ.
એક આ ભાઈ નાખી દો.
25 કિલો દીધા ને, 25 કિલો દીધા.
હાલો, બોલો, લ્યો ભાઈ. છોકરા, હું લાવ્યો? હરાજી કરવી છે.
હે ભાઈ, એક ફટકે લઈ લો.
એ હરાજીમાં જ બોલો. આજે એક ત્રણ છે, દેવાય મત બધે 60 રૂપિયા, 65 રૂપિયા, 70 રૂપિયા, 75 રૂપિયા.
લખો એક.
એ વાંધો છૂટા તમે તારે મારે માંગણી છે જ ને. 76 રૂપિયા, 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા, 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા, 76 રૂપિયા, 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા, 76 રૂપિયા ભાઈ. જાઓ જાઓ, લેવા તમારે તમારે નાખવાનું છે.
ઊભો રે.
કાલે 90. 76 રૂપિયા, 76. હે, 76 રૂપિયા ભાઈ, જાઓ જાઓ. 76 રૂપિયા ભાઈ. એ રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા. 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ, જોઈ લેજો. 76 રૂપિયા ભાઈ,
બાપભાઈ ના લાગે.
76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ, જાઓ ભાઈ. હે, તો બોલશો તારા બે આવશે. 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા, જાઓ ભાઈ, જાઓ જાઓ, જાઓ ભાઈ, જાઓ ભાઈ. 76 રૂપિયા, 70 ને 6, 76 રૂપિયા.
35 કિલો લેવાના.
હે, 76 રૂપિયા, જાઓ ભાઈ.
આ છે ગુવાર. આમાં શું છે? 30 રૂપિયાનો કિલો ગુવાર. આ છે કોથમરી. કોથમરીમાં કોથમરી શું ભાવ?
રમેશભાઈ, 3 મહિના 15.
કોથમરીમાં 30 રૂપિયા ભાવ છે કિલોનો.
આ મોલમાં લઈ લે. ઓલા મારા ખેડૂત કોઈ નાખશે.
લીલી ડુંગળી મારે નહીં લેવી. 15 રૂપિયા ભાવ છે લીલી ડુંગળી.
શું ભાવ પડ્યો મેથી?
મેથીમાં 5 રૂપિયા પીડ્યા છે.
5 રૂપિયા ભાવ છે મેથીમાં, જોડીનો ભાવ.
8 રૂપિયા હોવા જોઈએ મને 5 રૂપિયા છે. આ ખેડૂત લેતા જજો.
5 રૂપિયાની જોડી. મને પાડી દેવા. ગોવાર, ગોવારમાં આ ગોવારમાં 40થી 50 રૂપિયા ભાવ છે કિલોનો. 40થી 50 રૂપિયા. દેશી લહણ આવ્યું છે. દેશી લહણમાં 100 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. લીલી વાલોળ 60 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો લીલી વાલોળમાં. હે, લીલું લસણ 150 રૂપિયા ભાવ છે કિલોનો લીલું લસણ.
લઈ લ્યો.
આ છે ફુલેવર. ફુલેવરમાં
બોલો 30 રૂપિયા.
30 રૂપિયા ભાવ છે કિલોનો. 30 રૂપિયાનો કિલો ફુલેવર. પછી જેવી ફુલેવરની ક્વોલિટી પ્રમાણે ભાવ. આ વટાણા સોળામાં સોળા
ભાઈ 30 રૂપિયા, 25 રૂપિયા.
25થી 30 રૂપિયા. વટાણા સોળા
8 કિલો ગુવાર.
25થી 30 રૂપિયા ભાવ છે કિલોનો. આ છે કોબી.
દાદા ભીનો જ આવે અત્યારે હવે.
કોબીમાં
ગોબી 20 રૂપિયા ભાઈ.
20 રૂપિયા ભાવ છે. સારી ક્વોલિટી,
5 રૂપિયા ભાવ પડ્યો મોટા ભાઈ.
સારી ક્વોલિટીના 20 રૂપિયા કોબી.
કારેલા 25 રૂપિયા કાલે. ગોબી ઉતારો, એક નંબર વીઆઈપી માલ છે, જોઈ લ્યો.
તુરિયા
હાલ હસમુખ, હાલ હવે, હાલ હવે હું જોવો છે તારે?
30થી 35 રૂપિયા ભાવ છે તુરિયામાં.
હાલ જે જોઈ ઘટાડો. હે ભાઈ,
દૂધી આવી છે.
છેલ્લા એક પીડા છે 70 વાગ્યા બધા.
35, મેથી 7 રૂપિયા છે.
10થી 15 રૂપિયા ભાવ છે દૂધીમાં.
6 લગી તારા લઈ લે, જોવો તાલુટા હોય કોઈને આપી નથી.
10થી 15, પછી જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ.
ભાઈ, કેટલી જોડે પડી આવડ્યા? ગણી નાખો છે ઓલા ભાઈ, ઓલી ગાડી એક તમે ઉતરાવજો.
આ છે કારેલા. કારેલામાં
ઉઠાવો, ખાલી કરો છે ને. હે ભાઈ, તુરિયા અનાજ છે આવડા વખતે તો કહું છું તમને.
ભોલર મરચા. શું છે શેઠ ભોલરમાં?
25 રૂપિયા.
હે,
બોલરમાં કઈ ભાડ્યો કે ભાઈ?
25 રૂપિયા.
હા, 20 વાળા મરચા હારા હતા કાલે ની કરતા.
25 રૂપિયા ભાવ છે ભોલર મરચા. ટમેટામાં 20 રૂપિયા. 20 રૂપિયા ભાવ છે કિલોનો ટમેટામાં. આ છે ભીંડો. ભીંડામાં 15થી 20, 15થી 20 રૂપિયા ભીંડો. તુરમાં 70, 70 રૂપિયા ભાવ છે કિલોનો તુવેર, લીલી તુવેર.
40 રૂપિયા.
આ ગોવારમાં 40 રૂપિયા ભાવ છે કિલો. આ ગોવારમાં 60 રૂપિયા.
એટલે લઈ જાઓ એટલે ખબર પડે પતલો છે ને જાડો છે. પતલો છે ને જાડો છે.